તો ફેમિલી, આપણે એક આપણે માનવી બેન સારે ચેલેન્જ કરવાનું આપણે વિચાર્યું છે. તો જો આપણે કોઈ ઘરમાં છે અને માનવી બેને નથી, રસોડામાં કોઈ નથી, જો બહાર નથી. તેને 24 hours ignoring challenge કરવાનું છે આજ. તો ત્યાં સુધી અમારે હા અમારો મિની શું કહેવાય બ્લોગ જોવાનું ભૂલતા નહીં. હેલો યુટ્યુબ ફેમિલીમાં તમારું સ્વાગત છે. મારા બ્લોગમાં તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિની બ્લોગ બનાવવાનું વિચાર્યું છે, મિની બ્લોગ બનાવી જોવાનું ભૂલતા નહીં. તો Nayan vehicle Nayan lifestyle vlog channel છે, એમાં આવશે મિની બ્લોગથી, જોવાનું ભૂલતા નહીં. તમારે સોમા ભાઈ આવ્યા છે, જો.
જય શ્રી રામ.
માનુબેન.
જય શ્રી રામ.
તો જો હિંચકા ખાય છે ને. તો ફેમિલી, આપણે એક આપણે માનવી બેન સારે ચેલેન્જ કરવાનું આપણે વિચાર્યું છે. તો જો આપણે કોઈ ઘરમાં છે અને માનવી બેને નથી, રસોડામાં કોઈ નથી, જો બહાર નથી. તેને 24 hours ignoring challenge કરવાનું છે આજ. તો ત્યાં સુધી અમારે હા અમારો મિની શું કહેવાય બ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો હમણાં આવશે માનુબેન બહારથી, તો જોવી શું થાય. તો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. જોઈએ તમને બનાવી જો બતાવી દઉં, દેખાતું દેશે તમને, જો કોઈ છે. તો ફેમિલી, જો અમારા માનુબેન આવી ગયા છે, જો.
આ હિંચકા ખાવાના હોય.
તું આગી વઈ જા, તું આગી વઈ જા, તને નો આવડે, મને તો આવડે. જા, આગી વઈ જા.
આ હિંચકા ખાવાના હોય.
તું આગી વઈ જા, આગી વઈ જા, તને નો આવડે કઈ, જવા દે.
એમ નો હિંચકા ખાવાના હોય હવે.
પણ તું આગી વઈ જા, તને નથી આવડતું. તો ફેમિલી, જો આપણે લગ્યું રમવાનું વિચાર્યું છે. જો લગ્યું કાઢી છે આપણે, જો જો લગ્યું કાઢવી છે આપણે. તું આગી વઈ જા, તું આગી વઈ જા, તું એડમાં.
એમ નો રમવાનો હવે.
પણ તું આગી વઈ જા, મને આવડે છે. જો આપણે ફેમિલી આપણે લગ્યું કાઢ નાખી છે.
હાલ આપણે બે રમીએ.
ના, તને નથી રમાડવાનું, મારે એકલાને જ રમવાનું છે. તને નથી રમવાનું, તને નથી રમવાનું, મારે એકલાને જ રમવાનું છે.
ના, હાલો, ના ના, હાલો, તને નો આવડે, હાલ.
ના, તને ન આવડે, આખી વઈ જા, તું આખી ઊભી થઈ જા, તું ઊભી થઈ જા, તને ન આવડે, જા.
હાલો ને હવે. હિંચકો ન મળે જો હવે. બે.
તો અમારી ચેનલમાં ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફેમિલી, જો આપણે ઉતારી છે ગાડીના માથું દુખતું હતું અને અમારે જો વિદ્યાબેન આવ્યા છે. જો વિદ્યાબેન આવ્યા છે, જો માનુબેન અહીંયા જોરિયા. હમણાં રોતા હતા માનુબેન. શું કામ માનુબેન રોતા હતા?
લાગીએ મારો માં દીદી એટલે.
એને ઇગ્નોરિંગ ચેલેન્જ કર્યું હતું, એ ઘડીક જ કર્યું હતું, નકર બહુ રોવા મળે એટલે બહુ ચેલેન્જ નહોતું કર્યું. જો આપણે ઘડીક સુતાય છીએ, પછી આપણે મેદાનમાં જઈએ.
ભાઈ મારે.
જો વિદ્યાબેન પાછા કરી માનુબેન હાંજવારી કાઢી નાખી છે. માનુબેન, તમારો ફોન બતાવો ને એકદમ.
ઊભા થઈને બતાવી દઈએ આપણે. અને ઓલકોનો ઊંધો તો એ જોવો, એ ખોટો ફોન છે, એ કોમેન્ટમાં ન કહેતા. અને માનુબેન એમ કહેશે સાચો છે એમ કહેજે. ના ના, એ સાચું એવું ન કહેવાય. તો જો વિદ્યાબેન જો ચડવા કરે છે હિંચકામાં, એમને હવાની નિશાળ હોય એટલે અમારે હવાની નિશાળ છે. ને કાલે છે મિત્રો શિવરાત્રિ, તો મહાદેવના મંદિરે જવાનું છે. અહીંયા જઈને થોડોક બ્લોગ બનાવશું, તે જોવાનું ભૂલતા નહીં. ફેમિલી જો ટેમ્પો બહાર આવ્યો છે, જોવા જઈએ આપણે ટેમ્પામાં શું આવ્યું અમારે. જો અમારા આવું મારા દાદા હતા, આવું આવ્યું હતું. તો ફેમિલી અમારે જો માનુબેન અહીંયા રહ્યા પાછા, જો ભાગ્યા અંદર. તે વિદ્યાબેન હિંચકા ખાતા હતા. અને જો આ ટેમ્પો પડ્યો, આમ ઝૂમ કરીને બતાવી દો, ટેમ્પો પડ્યો છે.
કદે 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 નામ કરે નામ કર સણ.
માનુબેન ગીત ગાય છે. માનુબેન કલાકાર બની ગયા છે. માનુબેન કલાકાર બની, માનુબેન કલાકાર બની ગયા. માનુબેન કલાકાર બની ગયા.
કદે કદે નામ કરે નામ કર સણ.
તો ફેમિલી હવે જો ભૂખ લાગી છે થોડીક, તો ખાવા બેસી. જો માનુબેન લઈને આવ્યા છે.
હાલો બધા ખાવા.
જો માનુબેન શું ખાવો?
કેરીનું શાક કાચી.
કેરીને શાક ખાય છે ને રોટલી છે. અને જો માનુબેન ખાય છે.
હાલો બધા કેરીનું શાક ખાવા.
તો માનુબેને કહી દીધું છે કેરીનું શાક ખાવા, તો આવતા રહેજો બધા. મોરા જો વિદ્યાબેન, તો માનુબેન જોરિયા ખાય જ છે જે બી આય કરે.
અમારો વિડીયો ગમે તો લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
તો માનુબેને કીધું છે કે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, તો કરી દેજો.
આવજો.
તો જો માનુબેન એમ કહેશે કે બહાર જઈને પછી તમને
મળે.
અમારે તમારા ભાઈને કંઈક કેવું છે. તમારા ભાઈ હું
કાલ શિવરાત છે, અમે મહાદેવના મંદિર જઈશું, એ બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
ગીતાભાઈ આવી ગયા પાછા મેદાનમાં. ભવનભાઈ હા જો, અને બીજા છોકરા રમે જો.
સાડી.
બીજા એના ભાઈ.
થઈ ગયા અમારા તમાભાઈ આવડ થઈ ગયા. તમાભાઈ અહીંયા જોરિયા
પવન અને પવનભાઈ પણ આવડ થઈ ગયા છે.
પવનભાઈ આવડ થઈ ગયા છે ને માનુબેન આવે છે.
આ માનુબેન, માનુબેન પણ આવડ થઈ ગયા.
નો ઠેકી એક આવડ.
વાલી વખતે તો આમથી ટપી જાય. આ હિતાભાઈ બી આવડ.
તો ફેમિલી આપણે જો ઘરે આવી જાય છે ને મારા માનુબેન જો
બાય બાય.
હાય હાય કરે છે ને એક બાય કરે છે. મંદિરની લાઇટ કરી દીધી છે ને આપણે જો મંદિરની લાઇટ કરી દીધી છે. અને શિવરી માતાજીનો ફોટો કેવો લાગે તમે કહી દીજો કોમેન્ટમાં, અને લાઇટ કેવી લાગે. તો જો અમારા માનુબેન બોલ બોલ કરે છે બહુ. અને આજે માનુબેન રમ્યા હતા કબડ્ડી, એટલે કબડ્ડી રમ્યા હતા કે શું રમ્યા?
કબડ્ડી ને મેટીઓ.
કબડ્ડી નતા રમ્યા, ચપ્પલ ઠેક રમ્યા હતા અને સિમેટીઓ રમ્યા હતા. તો અમારો બ્લોગ અહીંયા પૂર્ણ થાય છે. તો અમારો બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અમારી ચેનલમાં નવા આવે ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલ. ત્યાં આવ.